છેલ્લા 2 દિવસથી વાતાવરણમાં એક એક પલટો જોવા મળી રહ્યો છે. પલટો થયા બાદ સારો એવો વરસાદ પણ વરસી રહ્યો છે. ત્યારે ગઈકાલે વરસેલા રાત્રિ વરસાદમાં કેટલાક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા હતા. ત્યારે અમદાવાદના ઈશનપુર વિસ્તારની પણ દયનીય હાલત સામે આવી, જ્યાં ચારે કોર પાણી પાણી જોવા મળ્યું તે દ્રશ્ય પણ સામે આવ્યા છે. વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
શું તમે અમદાવાદમાં કોઈ જગ્યા લેવાનું વિચારી રહ્યા છો? શું તમને એવી જગ્યા જોઈએ છે કે ત્યાં તમારી ધંધાકીય પ્રવૃત્તિ પણ થઈ શકે? તો આ સૌથી બેસ્ટ જગ્યા છે. અમદાવાદના બહેરામપુરા વિસ્તારમાં બહેરામપુરા પોલીસ ચોકીથી ભૂલાભાઈ તરફ જવાના રસ્તા ઉપર મેઇન રોડ પર એક 450 વાર પ્લોટમાં 500 વાર બાંધકામમાં એક બંગલો આવેલો છે. જી હા, આ બંગલામાં આપ hospital, mini school, restaurant, service centre, hotel, theatre સહિતની તમામ ધંધાકીય પ્રવૃત્તિ છે તે કરી શકો છો અને આ ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. હવે આ બંગલાની વિશેષતાની વાત કરીએ તો આમાં બંગલામાં 6 બેડરૂમ આવેલા છે, 2 મોટા પહોળા હોલ આવેલા છે, સાથે જ સોલર પેનલ સાથે સજ્જ આ બંગલો છે. જેમાં નીચે આપેલા સંપર્ક નંબર ઉપર તાત્કાલિક ફોન કરીને વધુ વિગતો મેળવો અને વહેલા તે પહેલાંની સિસ્ટમ હોવાથી આજે જ આ તક ઝડપી લો.
નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતના વાતાવરણમાં એકાએક પલટો જોવા મળી રહ્યો છે. જે રીતે વાતાવરણે કરવટ લીધી છે, કમોસમી વરસાદ પડવાની શરૂઆત થઈ છે. 2 દિવસથી વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે. ત્યારે જ્યારે જ્યારે અમદાવાદમાં વરસાદ પડતો હોય છે ત્યારે તંત્રના કામગીરીની પોલ ખુલતી હોય છે અને હવે તો ઉનાળાના સિઝનમાં જે રીતે પાણી ભરાવાની સમસ્યાઓ સામે આવી ચૂકી છે. અત્યારે ચોમાસું આવવાનું બાકી છે તે પહેલા ઉનાળામાં જે પાણી ભરાવાની સમસ્યાનું નિર્માણ થયું છે તેના કારણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે આગામી દિવસોમાં એક મોટો પડકાર પણ માનવામાં આવી રહ્યો છે. ત્યારે આ વચ્ચે ગઈકાલે અમદાવાદમાં અલગ અલગ વિસ્તારોમાં જે સારો વરસાદ પડ્યો તેમાં સવારના સમયે અલગ અલગ વિસ્તારોમાં કમરસમા પાણી ભરેલી સ્થિતિનું નિર્માણ થયું ને અમદાવાદના ઈશનપુર વિસ્તારમાં જે દર વખતે જેમ આ વખતે પાણી ભરેલા દ્રશ્ય જોવા મળ્યા, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. આ સમગ્ર ઘટનાના જે દ્રશ્ય છે, પાણીમાં જે રીતે આ વિસ્તારો ગરકાવ થયા છે તે દ્રશ્ય પણ જોઈ શકો છો. અને અમદાવાદ જાણે કે ચોમાસાના સમયે વરસાદ વરસતો હોય ત્યારે એટલી બની જતું હોય તેવી સ્થિતિનું નિર્માણ થાય છે, કેમ કે અડધું અમદાવાદ પાણીમાં ગરકાવ થાય તેવી સ્થિતિનું પણ નિર્માણ થાય છે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આગામી દિવસોમાં ચોમાસું આવવાનું છે ત્યારે ચોમાસાને ધ્યાનમાં રાખીને તકેદારીના ભાગરૂપે કયા પગલાં લે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, skynet media ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.